આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી પદના શપથ લેશે. નવા મંત્રીમંડળના સભ્યો હોદ્દા અને ગુપ્તતાના શપથ લેશે. શપથ સમારોહમાં વિવિધ દેશોના વડાઓ ઉપસ્થિત રહેશે. રાજ્યના ભરૂચ, છોટાઉદેપુર, મહીસાગર, તાપી, અરવલ્લી, દીવ અને નર્મદા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ થયો. સુમુલ દૂધના ભાવમાં પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો, નવો ભાવ વધારો આવતીકાલથી અમલી બનશે. અને ઉનાળા વેકેશનમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે પ્રવાસીઓનો ભારે ધસારો, જે ગયા વર્ષની સરખામણીમાં 1,75,000 કરતાં વધુ છે. સમાચાર વિગતવાર. સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્ર મોદીના શપથગ્રહણની તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે રાષ્ટ્રપતિ ભવનમાં સાંજે 7:15 વાગે મંત્રીમંડળને હોદ્દા અને ગુપ્તતાના શપથ લેવડાવશે. શ્રી મોદી ગત શુક્રવારે રાષ્ટ્રપતિને મળ્યા હતા અને નવી સરકાર બનાવવાનો દાવો કર્યો હતો. ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડાની આગેવાની હેઠળ એનડીએનું પ્રતિનિધિમંડળ રાષ્ટ્રપતિને મળ્યું હતું અને શ્રી નરેન્દ્ર મોદીને ભાજપના સંસદીય દળના નેતા તરીકે ચૂંટાયા હોવાનો પત્ર તેમને આપ્યો હતો. એનડીએના ઘટક પક્ષોના સમર્થનનો પત્ર પણ રાષ્ટ્રપતિને આપવામાં આવ્યો હતો. અમારા સંવાદદાતા જણાવે છે કે શપથગ્રહણ સમારોહમાં પડોશી દેશો અને ઇન્ડો પેસિફિક ક્ષેત્રના નેતાઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે, સેશલ્સના ઉપરાષ્ટ્રપતિ અહેમદ અફીફ, બાંગ્લાદેશના પ્રધાનમંત્રી શેખ હસીના, મોરિશિયસના પ્રધાનમંત્રી પ્રવિંદ કુમાર જુગનાથ, નેપાળના પ્રધાનમંત્રી પુષ્પકમલ દહલ પ્રચંડ અને ભૂટાનના પ્રધાનમંત્રી શેરિંગ તોબગે સમારોહમાં હાજરી આપશે. માલદીવ અને શ્રીલંકાના રાષ્ટ્રપતિઓ, મોરિશિયસ, નેપાળ અને ભૂટાનના પ્રધાનમંત્રીઓ શપથગ્રહણ સમારોહ માટે આજે નવી દિલ્હી પહોંચ્યા હતા. બાંગ્લાદેશના પ્રધાનમંત્રી અને સેશલ્સના ઉપરાષ્ટ્રપતિ ગઈકાલે જ દિલ્હી પહોંચ્યા હતા. શપથગ્રહણ સમારોહ પહેલા નરેન્દ્ર મોદીએ આજે દિલ્હી રાજઘાટ ખાતે મહાત્મા ગાંધી અને પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીને સદૈવ અટલ ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. શ્રી મોદીએ રાષ્ટ્રીય સમર સ્મારક ખાતે આપણા બહાદુર સૈનિકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. શ્રી મોદીએ શપથગ્રહણ પહેલા આજે તેમના નિવાસસ્થાને ચા પર ચર્ચાનું આયોજન કર્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અમિત શાહ, જગત પ્રકાશ નડ્ડા, ડોક્ટર સુબ્રમણ્યમ જયશંકર, નિર્મલા સીતારમણ, નીતિન ગડકરી, ધર્મેન્દ્ર પ્રધાન, પિયુષ ગોયલ, જ્યોતિરાદિત્ય સિંધિયા અને કિરેન રિજિજુ સામેલ હતા. લોક જનશક્તિ પાર્ટી રામવિલાસ જૂથના વડા ચિરાગ પાસવાન પણ પ્રધાનમંત્રીને તેમના નિવાસસ્થાને મળ્યા હતા.
હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 5 દિવસ રાજ્યના વિવિધ ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેવાને કારણે તાપમાનમાં અંશતઃ ઘટાડો થયો છે. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા જ્યારે દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ અને હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. મહીસાગર જિલ્લામાં મેઘરાજા એન્ટ્રી લીધી છે અને જિલ્લામાં 2 દિવસની ભારે ગરમી બાદ જિલ્લાના બાલાસિનોર પંથકમાં વરસાદ વરસતા કાગડોળે રાહ જોઈ રહેલા ખેડૂતોમાં ખુશી જોવા મળી. છેલ્લા 2 કલાકમાં ધીમી ધારે વરસાદ વરસતા હાલ ચોમાસાની જમાવટ થઈ છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી અને સંખેડા તાલુકાના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડતા ધરતીપુત્રોમાં ખુશી જોવા મળી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં હવામાન વિભાગની આગાહી અનુસાર આજે અને આવતીકાલે વરસાદ પડવાની સંભાવનાને પગલે વાદળછાયું વાતાવરણ સર્જાતા ઠંડક પ્રસરી છે. તો તાપી જિલ્લામાં સોનગઢ, વ્યારા અને વાલોડ સહિતના અનેક તાલુકામાં વરસાદ વરસતા લોકોને ગરમીમાંથી રાહત મળી. ભરૂચ શુક્લતીર્થ ગામના પાટિયા પાસે ભારે વરસાદ અને વાવાઝોડાને કારણે ઝાડ પડતા એક વ્યક્તિનું મોત નીપજ્યું અને અન્ય 6 વ્યક્તિઓને ઈજા થઈ હતી. દરમિયાન અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. મોડાસા શહેરમાં પણ હળવો વરસાદ વરસ્યો. મોડાસા ભિલોડા પંથકમાં ગત મોડી રાત્રે ગાજવીજ સાથે વરસાદ થયો હતો, જેથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે. તો નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી અને એકતાનગર ખાતે ધોધમાર વરસાદ વરસતા રસ્તાઓ પાણી પાણી થયા હતા. ઉપરવાસ મધ્યપ્રદેશમાં વરસાદ થતાં છોટાઉદેપુર ઓરસંગ નદીમાં નવા નીર આવ્યા હતા. નવા પાણીની આવક થતાં પ્રજામાં આનંદની લાગણી પ્રવર્તી રહી છે. મધ્યપ્રદેશના ભાભરાના જંગલોમાંથી નીકળતી ઓરસંગ નદી છોટાઉદેપુર જિલ્લા માટે જીવાદોરી સમાન છે અને ઉપરવાસમાં ભારે વરસાદથી ઓરસંગ નદીમાં નવા નીર આવવાને કારણે છોટાઉદેપુર અને આસપાસના ગામોમાં હવે પાણીની જરૂરિયાત પૂર્ણ થશે. આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. સુરત તાપી જિલ્લા સહકારી સંઘ દ્વારા સુમુલ દૂધના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સુમુલે 1 લીટર દૂધના ભાવમાં 2 રૂપિયાનો વધારો કર્યો છે. અમૂલ ગોલ્ડના અડધા કિલોનો ભાવ 34, અમૂલ તાજાનો 27, અમૂલ શક્તિનો 31 અને અમૂલ સ્લિમ ટ્રીમનો ભાવ 24 રૂપિયા છે. અમારા સુરતના પ્રતિનિધિ લોપા દરબાર જણાવે છે કે સુમુલ ડેરી દરરોજ 12,50,000 લીટર દૂધનું વેચાણ કરે છે. દૂધનો ભાવ વધારો આવતીકાલથી અમલમાં આવશે. ઉનાળા વેકેશનમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે પ્રવાસીઓનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. આ એક જ મહિનામાં 2.5 લાખ કરતાં વધુ પ્રવાસીઓ અહીંની મુલાકાત લીધી છે, જે ગયા વર્ષની સરખામણીમાં 1,75,000 કરતાં વધુ છે. આ અંગે વધુ માહિતી આપે છે અમારા નર્મદા જિલ્લાના પ્રતિનિધિ દીપક જગતાપ.
ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે ત્યારે આ વેકેશનમાં પ્રવાસીઓ માટેનું આ એક મુખ્ય પસંદગીનું સ્થળ બન્યું છે સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે બતાવે છે કે દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીનો વિસ્તાર પ્રવાસીઓને ભારે આકર્ષી રહ્યો છે. છેલ્લા એક મહિનાની જ વાત કરીએ તો 2.5 લાખ પ્રવાસીઓએ આ વિસ્તારની મુલાકાત લીધી છે. આ વખતે વિક્રમજનક પ્રવાસીઓ આવ્યા છે. જો કે અહીંયા 41થી 45 ડિગ્રી તાપમાન છે તો પણ પ્રવાસીઓ આવતા એસઓની તમામ જગ્યાએ અહીંયા પ્રવાસીઓ માટે ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. કેનોપીથી માંડીને પીવાના પાણીથી પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે, જેને કારણે ઉનાળુ વેકેશનમાં વિદેશ ફરવા જતા પ્રવાસીઓ પણ હવે ગુજરાતના એકતાનગર ખાતે આવી રહ્યા છે.
4થી જૂનથી 9મી જૂન સુધી ભરૂચમાં ગુજરાત રાજ્ય બેડમિન્ટન એસોસિએશનના નેજા હેઠળ અંડર 13 અને અંડર 15ની બેડમિન્ટન ચેમ્પિયનશીપ સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં ગુજરાતના 316 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. આજના અંતિમ દિવસે વિજેતા ખેલાડીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આ અંગે વધુ માહિતી આપે છે ગુજરાત બેડમિન્ટન એસોસિએશનના પ્રમુખ પ્રોફેસર એસ.એ. રાવલ.
જીએનએફસી ખાતે ખૂબ સરસ ઓર્ગેનાઇઝ કર્યું, ખૂબ સરસ ખેલાડીઓ ભાગ લીધા, ટુર્નામેન્ટ ખૂબ સારી થઈ. થોડું એક જ સજેશન મારે કરવાનું, જે કોર્ટ છે તેને જીએનએફસી મેનેજમેન્ટ જેવા વુડન ફ્લોરમાં ફેરવી નાખે તો ખેલાડીઓના હિતમાં છે અને એમની કંપનીનું નામ પણ આનાથી સારું રહેશે. અને ફરી એકવાર ખૂબ સરસ ટુર્નામેન્ટ આ લોકોએ ઓર્ગેનાઇઝ કરી ભરૂચ લીધે અને નમૂને દાખલા લેવી તે માટે ભરૂચ જીએનએફસી કંપનીને, એની મેનેજમેન્ટને, સ્પોર્ટ્સ એન્ડ રિક્રિએશન ક્લબની આખી જે કમિટી છે તેને thank you.
Porbandar જિલ્લાના ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે તે માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પ્રાકૃતિક ખેતીથી ઓછા ખર્ચે વધુ પાક મેળવી શકાય છે અને જમીનમાં વધારે ભેજ રહેતા ઓછા પાણીએ ગુણવત્તાયુક્ત પાક ઉત્પાદન મેળવી શકાય છે. આ અંગે પોરબંદર જિલ્લામાં આત્મા પ્રોજેક્ટમાં ફરજ બજાવતા અધિકારી અશ્વિન મોરીએ પ્રાકૃતિક ખેતીના ફાયદાઓ જણાવી ખેડૂતોને માર્ગદર્શન આપ્યું હતું. હવે જોઈએ રાજ્યના અન્ય કેટલાક સમાચાર સંક્ષિપ્તમાં. પોરબંદર નગરપાલિકા દ્વારા સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી દરમિયાન પાલિકાની ટીમ દ્વારા જાહેર શૌચાલયોની સફાઈ કરવામાં આવી, તો સુરેન્દ્રનગર જિલ્લામાં પણ સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી દરમિયાન સફાઈના વિવિધ કાર્યો કરાઈ રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના પ્રગતિશીલ ખેડૂત પ્રકાશ રાઠવાએ ચાર પ્રકારના શક્કરટેટીની ખેતી કરીને બમણી આવક મેળવી. પશ્ચિમ રેલવે દ્વારા ભાવનગર વેરાવળ ભાવનગર દૈનિક ટ્રેનને આજથી વડાલ, શાહપુર, લુશાળા અને બડોદર સ્ટેશને સ્ટોપેજ કરવાની મંજૂરી આપી. જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ અમદાવાદ ગ્રામ્ય દ્વારા આગામી 22 જૂનના રોજ જિલ્લાની દરેક અદાલતમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરીને વિવિધ કેસોનો નિકાલ કરવામાં આવશે. સંકલ્પ એજ્યુકેશન પ્રેરણા ગ્રુપ અને સમસ્ત આદિવાસી સમાજ દ્વારા છોટાઉદેપુર જિલ્લામાં બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો. પંચશીલ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સામાજિક સેવાના ભાગરૂપે ધ્રાંગધ્રા ખાતે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેનો 200થી વધુ દર્દીઓએ લાભ લીધો. અને ગાય આધારિત ખેતીને પ્રોત્સાહન આપવા સુરત જિલ્લાના અડાજણની કૃષિયુગ ગૌશાળા ખાતે દર રવિવારે અને બુધવારે ખેત પેદાશોનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેનો મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી પદના શપથ લેશે. નવા મંત્રીમંડળના સભ્યો હોદ્દા અને ગુપ્તતાના શપથ લેશે. શપથ સમારોહમાં વિવિધ દેશોના વડાઓ ઉપસ્થિત રહેશે. રાજ્યના ભરૂચ, છોટાઉદેપુર, મહીસાગર, તાપી, અરવલ્લી, દીવ અને નર્મદા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ થયો છે. સુમુલ દૂધના ભાવમાં પ્રતિ લીટરે 2 રૂપિયાનો વધારો, નવો ભાવ વધારો આવતીકાલથી અમલી બનશે. અને ઉનાળા વેકેશનમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા માટે પ્રવાસીઓનો ભારે ધસારો, જે ગયા વર્ષની સરખામણીમાં 1,75,000 કરતાં વધુ છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.